નમસ્કાર મિત્રો જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ગત તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ના રોજ ડો શ્યામા પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ વસ્ત્રાલ ખાતે મહા અધિવેશન યોજાયું અમદાવાદ ખાતે પત્રકાર એકતા પરિષદ અમદાવાદ મહાઅધિવેશન બે હજાર ચોવીસ સંપન્ન થયું આ અધિવેશન માંગ સેંકડો પત્રકારોની સાક્ષીએ પ્રદેશ કારોબારી મહિલા કારોબારી બાર ઝોન તેત્રીસ જિલ્લા પ્રમુખોને નિયુક્તિપત્ર ગિફ્ટ સ્મૃતિ ભેટ સાથે સન્માન કરાયું અમદાવાદ જિલ્લા પ્રમુખ હસમુખભાઈની સંપૂર્ણ જિલ્લા કારોબારીએ કાર્યક્રમને સફળ કરવા રાત દિવસ મહેનત કરી હતી ગત શ્યામાધિવેશન બે હજાર ચોવીસ ભવ્યાતિ ભવ્ય પ્રકારે સંપન્ન થયું જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ પ્રદેશ ઉપપ્રમુખો પ્રદેશ કારોબારીના સભ્યો જોન પ્રભારીઓ અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો અલગ અલગ તાલુકાઓના તાલુકા પ્રમુખો જિલ્લા તાલુકાની કારોબારીના સભ્યો અને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી માંગથી મી વધુ પત્રકારોએ હાજરી આપી હતી કાર્યક્રમની શરૂઆત માં શ્રી અરવિંદભાઈ વેગડાભાઈ ભાઈ ફેમ એ ગીત સંગીતના સુર રિલાવ્યા હતા અને બધા પત્રકારોને સંગીતના સુરે ઝૂમતા કરી દીધા હતા લોક કલાકાર રમણભાઈ ભરવાડ દ્વારા ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને ને સંગીતમય બનાવી દીધું હતું એન્કર દેવર્ષીભાઈએ પોતાની એન્કરિંગથી દીક પ્રાગટ્ય માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા દીક પ્રાગટ્યની અંતે સાથે પત્રકાર એકતા પરિષદ અને ભારત ભારતમાતાની જયના ગગનવેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો પત્રકાર એકતા પરિષદ પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા નવનિયુક્ત ઉપપ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ અમદાવાદના અધિવેશનમાં યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારો અને પોલીસ વચ્ચેના સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરવા સાથે પત્રકારોના કાર્ય અને પોલીસના કાર્ય અંગે ચર્ચા કરી હતી બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા અમદાવાદમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાને સંપૂર્ણપણે દૂર કરવાની કરેલા કામની વાત કરી હતી તેમજ તેમના દૂરદર્શી વિચારો દ્વારા ટ્રાફિકની આમ જનતાની મુશ્કેલીઓ દૂર કરવાની વાત કરી હતી અમદાવાદમાં સીટીએમ ચોપડી તેમજ રિંગરોડ પર આવેલા અદાણી સર્કલની ટ્રાફિકની સમસ્યા દૂર કરી તે અંગે જણાવ્યું હતું સાથે નાગરિકને પણ પોતાની જવાબદારી સમજી અમદાવાદને પોતાનું ઘણી શહેરની સમસ્યાઓને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ એમ જણાવ્યું હતું તેઓએ વધુમાં નારોલ ચાર રસ્તા તેમજ અન્ય જગ્યાએ થતી ટ્રાફિકની સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી પત્રકારોને કાર્યપ્રણાલી અને કર્તવ્ય નિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી આમંત્રિત મહેમાન યુવાન આઈપીએસ સફીન હસન સુરેન્દ્રભાઈ બક્ષી ધર્મેશભાઈ શાહ જીતુભાઈ પંડ્યા શ્રીમતી ગીતાબેન પટેલ શ્રી હાર્દિક કુમાર યોગેશભાઈ વ્યાસ સિલ્વર ઓફ કોલેજ પ્રતિનિધિ શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા શ્રી જીગરભાઈ ગજર શ્રીરામનભાઈ ભરવાડ શ્રી અરવિંદભાઈ વેગડા પાર્થ પ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર હાજર રહ્યા હતા આ મહાઅધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કારીબારી સભ્યો જિલ્લા પ્રમુખો ઝોન પ્રભારીઓ સહપ્રભારીઓ કોઓર્ડિનેટરોને શાલ ઓઢાડી પુછગુચ્છથી સન્માનિત કરી ટ્રોલી બેગ લેપટોપ બેગ અને કિચનવેર આઇટમોની ભેટો આપી તેઓની પ્રેરણાત્મક હાજરીની નોંધ લઈ દ્વારા સન્માનિત કર્યા હતા આ મહાધિવેશનમાં પ્રદેશ ઉપપ્રમુખ શ્રી ધર્મેશભાઈ વસંત દ્વારા પત્રકારોને જામનગરની કસ્ટમ ઓફિસના ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરનાર લોકફરિયાદ ન્યૂઝની ભારત દેશના મહામુહિમ રાષ્ટ્રપતિના કાર્યાલય દ્વારા નોંધ લેવાયાની વાત કરી કોઈ પણ પત્રકાર અખબાર નાનું કે મોટું નથી તે અંગે આગવી છટાથી કહ્યું હતું કે સાપ્તાહિક પેપરમાં ભ્રષ્ટાચારના સમાચાર છાપો તો સરકાર કાર્યવાહી કરી રહી છે આમ કહી પત્રકારની એકતા અને અખંડિતતા જાળવવા જણાવ્યું હતું અને આગામી સમયમાં બહુ મોટું સંમેલન યોજાવાનું હોવાની પણ વાત કરી સંગઠનને મજબૂત કરવા માટે હાકલ કરી હતી પત્રકાર એકતા પરિષદ અમદાવાદ અને અમદાવાદની ટીમ વતી જિલ્લા હસમુખભાઈ પટેલ દ્વારા મહા અધિવેશનના આયોજનમાં ખભે મિલાવી સાથે સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો અંતે ભોજન લઈ અને છૂટા પડ્યા હતા રિપોર્ટર સપના રાઠોડ ગોધરા